આજે ઓફિસે કેટલાક બહેનો મળવા માટે આવ્યા છે, જાણીએ એમનો શું પ્રશ્ન છે.
અમે બાર પાસ કર્યું છે સર, હવે અમારે કરવું શું?
શું તમારો પણ આ જ પ્રશ્ન છે? તો હવે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, કેમ કે Charusat education expo twenty twenty five લઈને આવ્યું છે તમારા બધા જ પ્રશ્નોનું સમાધાન. એક જ જગ્યા ઉપર ત્રિવેણી સંગમ થવાનો છે. પહેલાં તો સ્ટુડન્ટ કાઉન્સેલિંગ ફેર, સાથે સાથે સ્ટુડન્ટ પ્રોટોટાઇપ શોકેસ અને એટલું જ નહીં, ઇન્સ્ટિટ્યૂટની વિઝિટ પણ થશે. ચારુસેટ કેમ્પસની અંદર જ આ ત્રિવેણી સંગમ થવાનો છે. જેટલા વિદ્યાર્થીઓ છે ને, જેને લાઈફમાં શું કરવું છે આવા પ્રશ્નો છે, પહોંચી જાઓ તમારા પેરેન્ટ્સની સાથે, તમારા ફ્રેન્ડ્સની સાથે આગામી પચીસ, છવ્વીસ, સત્યાવીસ એપ્રિલ આ ત્રિદિવસીય ત્રિવેણી સંગમને નિહાળવા અને જાણવા માટે. રજિસ્ટ્રેશન કરાવવું ખૂબ સિમ્પલ છે. માત્ર કોલ કરો યા તો બારકોડ સ્કેન કરી અને તમે રજિસ્ટ્રેશન કરી શકો છો. યાર, ફ્રીનો લાભ જવા થોડી દેવાય. અને અહીંથી જે સ્ટુડન્ટ બહાર પડે છે ને, એ કંઈક અલગ જ હોય છે અને એટલા માટે તો આ યુનિવર્સિટી નેક એ પ્લસ ગ્રેડ પણ ધરાવે છે. તો હું કહું એના કરતાં તમે જ રૂબરૂ જોઈ લો આ ચારુસેટના કેમ્પસને.